નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube channel Government Job Info પર.
મિત્રો, આજે વાત કરશું આપણે જે ટીચર્સ રિક્વાયરમેન્ટ જે આવી છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા એક જાહેરાત આવી છે. સંદેશ ન્યૂઝપેપરમાં તારીખ 2 એપ્રિલ 2024ના રોજ આ જાહેરાત આવેલી છે for English medium and Gujarati medium primary માટેની જે આ ભરતી છે, subject English and English grammar માટે. અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત આવેલી છે. તારીખ 4, 5 અને 6 એપ્રિલ 2024 દરમિયાન સવારના 9થી બપોરના 5 વાગ્યા સુધી અહીંયા ઇન્ટરવ્યૂ હશે મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ. સ્કૂલનું નામ છે SKP School, Pranami Park, near Omnagar BRTS bus stop, Mavdi, Rajkot ખાતે છે મિત્રો. કોન્ટેક્ટ નંબર પણ અહીંયા આપેલા છે, તમે જોઈ શકો છો. 9428127325 પર તમે વધુ વિગત માટે કોલ કરી શકો છો. તો મિત્રો, ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમ માટેની જે ભરતી છે પ્રાઇમરી સ્કૂલમાં, તેના વિશેની આ ભરતી આવેલી છે. તેમાં તમે જોઈ શકો છો, ઇંગ્લિશ અને ઇંગ્લિશ ગ્રામર જે સબ્જેક્ટ છે તેના અંતર્ગત આ ભરતી આવેલી છે.
મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. તેમજ મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.